આ ઘટના વિશે રાજકોટમાં ગ્રીનલેન્ડ પાસે માત્ર ને માત્ર માનતાના નામે રોગ મટી જવાના માટે છ બોકડાની બલી ચડાવી દેવામાં આવી છે કુલ પંદર બોકડા હતા આજે પણ એકવીસમી સદીમાં આ પશુ પક્ષીની નિર્દોષ પશુની હત્યા કરવામાં આવે છે એને વિજ્ઞાન જાતા કડક શબ્દોમાં આલોચના સાથે વખોડે છે આ પ્રથા તાત્કાલિક હશે કે રાજ્ય કેન્દ્ર સરકારે કડક કાયદો બનાવી અને બંધ કરવાની તાતી જરૂરિયાત છે જામીન ન મળે તે પ્રકારનો ધારો બનાવવાની જરૂર છે વિજ્ઞાન જાથા માગણી કરે છે કે માત્ર ને માત્ર મનોરંજન ખાતર કે મીજબાની ખાતર કે માનતાના નામે પરંપરાના નામે આ ગેરમાન્યતા પ્રવર્ત છે તે બંધ થવી જોઈએ આજે છ બોકળા છે એની હત્યા કરવામાં આવી છે માત્ર રોગ મટી જવાના કારણે આવી ક્રૂર માન્યતા છે એને તિલાંજલી આપવા આપણે સાથે મળીને સૌ પ્રયત્ન કરીએ અને આજે જે પશુ બલી ચડવામાં આવી છે અને છ નિર્દોષ પશુની હત્યા કરવામાં આવી એને વિજ્ઞાન જાતા આ પ્રથા ચાલુ રાખનારને શબ્દ શબ્દોમાં વખોડે છે અને કડકમાં કડક સજા થાય તેવી માગણી કરે છે વિજ્ઞાન જાતા જીવ રક્ષા ફાઉન્ડેશનને પણ અભિનંદન આપે છે કે તેમને સાહસ કરી અને અટકાવવાનો પ્રયત્ન કરેલ છે અને ગુનો દાખલ થવાની પ્રક્રિયા ચાલુ છે પંચનામું ચાલુ છે અને આ બધી પ્રક્રિયાની અંદર જન આંદોલન એટલે લોકો સ્વયંભુ જોડાય અને ગામડે ગામડે યુવા મિત્રો જાગૃત થાય અને અટકાવવા માટે પ્રયત્ન કરે તેની તાતી જરૂરિયાત છે જયંતભાઈ બે મહિનામાં બીજી ઘટના શું અટકાવવા માટે શું પ્રયત્ન કરવા જોઈએ એક તો તમે આપણે અટકાવવા માટે સરકાર રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર કડકમાં કડક કાયદો બને અને દરેક પોલીસ સ્ટેશનની અંદર આવી અનુસાર અટકાવે તે માટે જે કલમો લાગુ છે પશુધાર ઓગણીસો બોતેર એની નવા સુધારા અંગે લાગી છે તેનો અમલ કરી અને આવી પ્રથા ચાલુ રાખનાર સામે કડકમાં કડક જામીન લાયક ગુનો ન બને આવી બધી જો કરે અને લોકો પણ જાગૃત થઈ અને અટકાવવા માટે સામૂહિક ગામડે ગામડે પ્રયત્ન કરવામાં આવે તો જરૂર અંકુશ આવે તેવું જાથા માને છે બોકળા ક્યાંથી લાવવામાં આવતા હોય છે બોકળાની મોટી કિંમત આપણે માનતાના નામે જયારે પશુબલી કરતા આવે છે જે આ પશુધન વેચનારા છે તેની કે બે હજારથી માંડીને પચાસ હજાર વીસ હજાર જેવી રકમ પડાવે છે અને આ નિર્દોષ પશુ છે માત્ર માનતાના નામે અને મિજમાનીના નામે આ પશુ બલી થાય છે તે અટકાવી તાતી જરૂરિયાત છે